છેલ્લા કેટલાય સમયથી બહુચર્ચિત Amreli લેટર કાંડમાં એક પછી એક નવા ખુલાસા થઈ રહ્યા છે, પણ હવે આગળની બાગડોર એસએમસીના વડા નિર્લિપ્ત રાયને સોંપ્યા બાદ આગળની કાર્યવાહી શરૂ કરવા માટે નિર્લિપ્ત રાય અમરેલી પહોંચ્યા છે અને અમરેલી લેટર કાંડમાં પાટીદાર દીકરી પાયલ ગોટીનું નિવેદન પણ લેવાયું છે. આગળ શું પગલાં લેવાશે તેના પર વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું પાર્થ. આજથી થોડા સમય પહેલા અમરેલીમાં બનેલ લેટરકાંડમાં ખોટી રીતે ફસાયેલ પાટીદાર દીકરી પાયલ ગોટીનો મુદ્દો બહુ ચર્ચામાં આવ્યો હતો અને પાયલના વારે ઘણા બધા રાજકીય નેતાઓ અને કાર્યકર્તાઓ પણ આવ્યા હતા અને પોલીસે પાયલનું ખોટી રીતે કાઢેલ સરઘસ પર પણ મોટો વિરોધ કરવામાં આવ્યો હતો, જેની તપાસ માટે હવે એસએમસીના વડા નિર્લિપ્ત રાયને બાગડોર સોંપવામાં આવી છે. અને લેટરકાંડ મુદ્દે તપાસ કરતા ગઈકાલે તારીખ 20 જાન્યુઆરીના રોજ નિર્લિપ્ત રાયે પાયલ ગોટીની પૂછપરછ કરી હતી અને આ તપાસ 4 કલાક સુધી ચાલી હતી. આજે ફરી એકવાર પાયલ ગોટીને નિવેદન આપવા માટે બોલાવવામાં આવ્યું છે. તેની સાથે પરેશ ધાનાણી સહિત ઘણા બધા નેતાઓએ નિર્લિપ્ત રાયને યોગ્ય તપાસ કરી ગુનેગારોને કડક સજા મળે તે માટે વિનંતી પણ કરી છે. પણ આ બધાની વચ્ચે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે કે શું પાયલ ગોટીને ફસાવવામાં સહભાગી પોલીસકર્મી સામે પણ તપાસ કરવામાં આવશે કે પછી તેમને નજરઅંદાજ કરી દેવાશે? આ સિવાય અમરેલી લેટરકાંડના મુખ્ય સૂત્રધાર, જેમના કહેવાથી પાયલ ગોટીએ લેટર લખ્યો હતો, શું તેમની પૂછપરછ કરાશે? આ સિવાય પણ સમાચાર મળ્યા છે કે ભાજપના તાલુકા પ્રમુખ કિશોર કાનપરિયાનું પણ નિવેદન લેવામાં આવ્યું છે. હવે આ મુદ્દે એવું સાંભળવામાં આવી રહ્યું છે કે જે પણ લોકો આ કેસ સાથે સંકળાયા છે તે દરેકની પૂછપરછ કરી પાટીદાર દીકરી પાયલ ગોટીને ન્યાય મળે તે માટે યોગ્ય પગલાં હાથ ધરવામાં આવશે. તમારું શું કહેવું છે? શું પાટીદાર દીકરીને ન્યાય મળશે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.